સુરતના વરાછા ત્રિકમનગર રાધાકૃષ્ણ મંદિર રોડ ખાતે ફાસ્ટફૂડ કોર્નરના કારણે ટ્રાફિક સર્જાતું હોવાથી બે દિવસ અગાઉ રબારી પરિવારની મહિલા અને તેમના પુત્રએ સાથે મળી રેસ્ટોરન્ટના માલિક સાથે ઝઘડો કર્યો હતો. જો કે તાત્કાલિક સમાધાન થયું હતું. ત્યારે તે ઝઘડાની અદાવતમાં ગઈકાલે રબારી પરિવારે રેસ્ટોરન્ટના માલિક સાથે ફરી વખત ઝઘડો કરી ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. આ મામલે વરાછા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી રબારી પરિવારની મહિલાની ધરપકડ કરી છે. સુરતના કતારગામ કોઝવે રોડ પર રહેતા પિસ્તાલીસ વર્ષીય ભરતભાઈ ઝવેરભાઈ ચકલાસિયા વરાછા ત્રિકમનગર રાધાકૃષ્ણ મંદિર રોડ ખાતે ગણેશ ફાસ્ટફૂડ નામની રેસ્ટોરન્ટ ધરાવે છે. બે દિવસ અગાઉ તેમની રેસ્ટોરન્ટનું ફાસ્ટ ફૂડનું કાઉન્ટર બહાર રાખેલું હતું, ત્યારે ત્યાં ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી, જેને લઈ નજીકની ટાગોર કોલોનીમાં રહેતા વૈભવ રબારી અને તેમના માતા કૈલાસબેન કારમાં જતા હતા, ત્યારે ઠપકો આપતા ઝઘડો થયો હતો. તે સમયે તેમની વચ્ચે સમાધાન થઈ ગયું હતું, પરંતુ ગત સવારે દસ ત્રીસ કલાકે વૈભવ અને તેમના માતા અને પિતા દિનેશભાઈ ત્યાં આવ્યા હતા અને ફરી ઝઘડો કર્યો હતો. તે દરમિયાન વૈભવે ભરતભાઈ પર હુમલો કરી તેમને ઉપરા છપરી ચપ્પુના ઘા ઝીકી દીધા હતા અને તેમને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ભરતભાઈને સારવાર માટે કિરણ હોસ્પિટલમાં ખસેડવા પડ્યા હતા. બનાવની જાણ થતાં વરાછા પોલીસે દિનેશભાઈ સગ્રામભાઈ રબારી, તેમના પત્ની કૈલાસબેન અને પુત્ર વૈભવ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધી કૈલાસબેન દિનેશભાઈ ખટાણાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.